સુરતના બે કોર્પોરેટર સામે રૂપિયા અગિયાર લાખ માગ્યાની એસીબીમાં ફરિયાદ. સુરત મહાનગરપાલિકાના બે કોર્પોરેટર સામે એક કોન્ટ્રાક્ટર પાસે અગિયાર લાખ રૂપિયા માગ્યા હોવાની ફરિયાદ એસીબીમાં નોંધાતા ખળભળાટ મચી ગયો છે. પે એન્ડ પાર્કના કોન્ટ્રાક્ટર પાસે આ બે કોર્પોરેટરે અગિયાર લાખ રૂપિયા માગ્યા હોવાનો આરોપ લાગ્યો છે. સુરત મહાનગરપાલિકાના પુણા વિસ્તારના બે કોર્પોરેટરો સામે એસીબીમાં ફરિયાદ થઈ છે. ફરિયાદમાં આરોપ લગાવાયો છે કે તેમણે પે એન્ડ પાર્કના કોન્ટ્રાક્ટર પાસે અગિયાર લાખ રૂપિયા માગ્યા હતા. સમાધાનનું નક્કી થયા બાદ પૈસા માટે ઉઘરાણી કરી હોવાનો પણ કોન્ટ્રાક્ટરે આરોપ લગાવ્યો છે.
અમારે અહીંયા એસએમસીનું પે એન્ડ પાર્ક ચલાવીએ છીએ અમે, અને પે એન્ડ પાર્કમાં વેજીટેબલ માર્કેટ છે એસએમસીનું. ત્યાં એસએમસીના સબ્જી માર્કેટમાં અમારા માણસો દ્વારા કોઈ કરિયાણાનો સામાન મૂકેલો. આ બાબત પર આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટર આવેલા, જીતુભાઈ કાછડિયા અને વિપુલભાઈ સુહાગિયા. તો એને પાર્કિંગમાં રાઉન્ડ મારી, પછી વેજીટેબલ માર્કેટમાં રાઉન્ડ મારી કે આ સામાન તમે મૂકેલો છે. માણસો દ્વારા કહેવામાં આવ્યું કે આ અમારા માણસનો સામાન છે, કે આ તમે અહીંયા ગેરકાયદેસર કબજો કરેલો છે અને તમે તમારી ઉપર આ ગુનો લાગશે ને એ ગુનો લાગશે ને એમ તમે ખંડણી આ બધી કલમો લાગશે ને. પછી અમે આવી તકરાર કરવા માંડ્યા. પછી અમે એમના મિત્ર અને અન્ય કોન્ટ્રાક્ટર છે એને બોલાવેલા, ભાઈ આ બાબતની તકરાર કરે છે, જરાક તમે આવીને મળી લો ને ભાઈને શું છે. એ ભાઈ એને મળવા ગયા, એને એવું કીધું કે ભાઈ કે પતાવટ માટે અગિયાર લાખ રૂપિયા થશે.